ના વિડીયો મુકેલા છે જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો જાહેરાત નો અમે કોઈ પણ પ્રકાર નો ચાર્જ લેતા નથી હવે પછીના ના માં તમે કયા ટ્રેક્ટર વિશે નો વિડીયો જોવા માંગો છો તે કોમેન્ટ બોક્સ માં જણાવી દેજો જેથી કરીને તે ટ્રેક્ટર વિશે નો વિડીયો લાવવાનો અમે પ્રયત્ન કરી શકીએ આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે જોન્ડિયર કંપની નું ટ્રેક્ટર છે આ ટ્રેક્ટર વિશે ની માહિતી પૂરી આ વિડીયો માં આપી દેજો જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય ટ્રેક્ટરની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજુ સુધી જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને હજુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રોને શેર કરી દેજો મિત્રો આ વિડીયો તમે વધુમાં વધુ શેર કરજો જેથી કરીને કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો વિડીયો કામ લાગી શકે આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે કંપનીનું ટ્રેક્ટર છે આ પાવર ની વાત કરીએ તો આડત્રીસ હોર્સ પાવર ટ્રેક્ટર મળી જવાનું છે આ ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો બે હાજર અગિયાર ના વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે આ ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો એકદમ કંપની કન્ડિશન ટ્રેક્ટરનો કલર જોવા મળે છે ટ્રેક્ટરના ના સ્ટેરિંગની વાત કરીએ તો ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં મળી જવાનું છે આ ટ્રેક્ટરના હાઇડ્રોલિક ની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ હાઇડ્રોલિક મળી જવાની છે ટ્રેક્ટરના ગેર ની વાત કરીએ તો સાઈડ ગેર માં સારી ટ્રેક્ટરમાં ઓઇલ બ્રેક ડબલ ક્લચ ડબલ પીટીઓ જેવી સિસ્ટમ જોવા મળે છે આ ટ્રેક્ટર ની બાકીની એસેસરીઝ જેવી કે છત્રી સીટ સેલ્ફ લાઇટો વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં છે આ ટ્રેક્ટર ના એન્જિન ની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે એન્જિનની કન્ડિશન સારી હોય તો હજુ કઈ પણ પ્રકારનું ઓઇલનું લીકેજ જોવા મળતું નથી આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો ટ્રેક્ટર તમને અમરેલીમાં જોવા મળી જશે ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો બે લાખ ને ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે કિંમત ફિક્સ નથી માઇનોર ફેરફાર થઈ જશે ટ્રેક્ટર ના માલિક ના નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેસુ જેથી કરીને તમે વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો જો તમને નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે અને તમે વિડીયો ગુજરાતી માં જોઈ રહ્યા હોય તો અહીંયા મોર ના બદલે વધુ લખેલું હશે ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે મિત્રો તમે જો અમારી ચેનલ ઉપરથી વિડીયો જોયો અને કોઈ પણ પ્રકારના વાહન ની ખરીદી કરો તો પૂરી તપાસ કરીએ બાદ જ વાહન ની ખરીદી કરશો અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા જો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું ત્યાં સુધી સૌ મિત્રોને વ્હીકલ ગુજુ ચેનલ વતી રામ રામ